આજે શ્રાવણ મહિનાનો ચોથો અને છેલ્લા સોમવારે ભોળાનાથને રીઝવવા માટે ભક્તો મંદિરોમાં ઉમટી પડ્યા હતા. ભક્તોએ હર હર મહાદેવ બમ બમ ભોલેના નાદ કરતા મંદિરો ગુંજાઈ ઉઠ્યા હતા. તો દૂધ અને બીલીપત્રથી ભક્તોએ ભોળાનાથને અભિષેક પણ કર્યો હતો. ત્યારે આપણે છેલ્લા સોમવારે આજે દર્શન કરી રહ્યા છે કતારગામ ખાતે આવેલા પૌરાણિક ઐતિહાસિક કંતારેશ્વર મહાદેવ મંદિરના. હર હર મહાદેવ. નમસ્કાર દર્શક મિત્રો, આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર એટલે ચોથો સોમવાર છે. ત્યારે G 24 news ચેનલની ટીમ તમને ઘરે બેઠા અલગ અલગ મહાદેવના દર સોમવારે દર્શન કરાવી છે. તે અંતર્ગત અત્યારે આપણે કતારગામના કંતારેશ્વર મહાદેવ મંદિરની અંદર છે અને મહાદેવના સાનિધ્યની અંદર હર હર ભોલે બમ બમ ભોલેના નાદો ચારો તરફ ગુંજી રહ્યા છે કંતારેશ્વર મંદિરમાં. અહીંયા ભાવિક ભક્તો પણ આપણી સાથે છે, આપણે તેમને મળીએ. નમસ્કાર.
મારું નામ હિના ઠક્કર, જલારામ મોટો કતારગામ. અમે લોકો અહીંયા દર સોમવારે અને શ્રાવણ મહિનામાં રોજ જ આવીએ છીએ અને બહુ શ્રદ્ધાથી દર્શન થાય છે અને સારી રીતે પૂજા પણ થાય છે.
કંતારેશ્વર મંદિર આમ તો પૌરાણિક છે, શું કહેવું છે એ બાબતે?
હા, પૌરાણિક છે, બહુ પૌરાણિક પણ છે અને લોકોની શ્રદ્ધા પણ બહુ છે આના પર, આસ્થા બી છે અને લોકોના કામ પણ થાય છે, આસ્થા રાખી હોય તો. અને મને વધારે શ્રદ્ધા છે મહાદેવ પર.
તમે સોમવારે જ આવો કે પછી આખા વર્ષમાં?
રોજ મેં સોમવારે જ આવું છું આડા દિવસ પર, અને શ્રાવણ મહિનામાં આખો મહિનો આવીએ છીએ અમે.
અચ્છા, મનોકામના પૂરી થાય છે બધી
થાય છે, થાય છે. શ્રદ્ધા હોવી જોઈએ મહાદેવ પર.
આખો શ્રાવણ મહિનો.
મહિનો આવ્યો. અચ્છા, કેવું લાગી રહ્યું છે દર્શન કરી?
અહીંયા આવીએ ને એટલે આમ શાંતિ લાગે અને એમ થાય કે અહીંયા નો અહીંયા ત્યાં સુધી તો ગમે જ નહીં કોઈ વખત, એવું થઈ જાય.
ભગવાન ભોળાનાથનો મહિમા અપરંપાર છે.
હા, અપરંપાર છે અહીંનો. મારે તો 2-3 વાર એવું બની ગયેલું છે. અહીંયા હું આવું માંદી પડી ગયો એટલે આવું, એટલે અભિષેકનું ચંદન આવે એટલે મારે સરસ થઈ જાય બહુ બધું શરીર આખું.
ઓકે ઓકે, સારું. હા જી, આપનું નામ?
વીણાબેન.
હા, ક્યાં રહેવાનું?
રાંદેર નવયુગ કોલેજ.
અચ્છા, રાંદેરથી અહીં કંતારેશ્વર મહાદેવ દર્શન કરવા આવ્યા સોમવાર, શું કહો છો?
મહાદેવના દર્શન કરવા માટે. સોમવાર છે, શ્રાવણ મહિનો છે, પવિત્ર તહેવાર ચાલે છે એટલે દર્શન કરવા આવીએ. અને આ સ્વયંભૂ છે એટલે અમને દર્શનની વધારે જિજ્ઞાસા હોય.
આજે આપણે
રાજેશ પારેખ.
રાજેશભાઈ, શું કહેવા માંગો છો? આજે દાદાના સાનિધ્યમાં છો તમે,
જી.
ભોળાનાથ માટે શું કહેવા માંગો છો?
આ એક દર્શન કરવાથી તમને જે શાંતિ મળે છે, જીવનની અંદર પણ તમારો ઘણો સુધારો થાય છે, જે આવશ્યક છે. અને આ શ્રાવણ મહિનો પવિત્ર મહિનો કહેવાય કે જેની અંદર આ એક જ મહિનાની અંદર તમારા સુખ દુઃખ તમે મહાદેવને પ્રદર્શિત કરી શકો છો, જેનાથી તમને મનની શાંતિ મળે છે.
એમાં એવું છે કે હું આખો શ્રાવણ મહિનો તો આ વર્ષે નથી રહી, પણ ચારે ચાર સોમવાર રહી છું. એટલે ચારે ચાર સોમવારમાં પહેલાં સોમવારનું મહત્ત્વમાં જેમાં મઠ ચડાવેલા હતા, બીજા સોમવારનું જેમાં તલ ચડાવેલા, ત્રીજા સોમવારે જવ અને ચોથા સોમવારે મગ, એવી રીતે. તો આજે છેલ્લો સોમવાર છે એટલે હું અહીંયા આવેલી છું કંતારેશ્વર મહાદેવ.
કેવું લાગી રહ્યું છે?
અરે ભોલેનાથનું હોય તો દિલ ખુશ કરીને દર્શન કરવાના હોય. ગળદીમાં હોય કે ગમે રીતે હોય, દૂરથી તમારે ખાલી જય ભોલેનાથ યા ફિર આખા દિવસમાં 2-3 જણાને મહાદેવ બોલી દો તો બી ચાલી જાય.
હા, બોલો.
શું કહેવા માંગો છો આજે?
બસ અહીંયા આવીને એકદમ મનને શાંતિ થાય છે કે ભોલાનાથના સાનિધ્યમાં રહેવું જ જોઈએ.
મિત્રો, આજે આપણે છેલ્લા સોમવારે શ્રાવણ મહિનાના કતારગામના કંતારેશ્વર મહાદેવજીના દર્શન કર્યા છે. ચારો તરફ બમ બમ ભોલે, હર હર ભોલેના નાદ અત્યારે ગુંજી રહ્યા છે. જે 24 ન્યૂઝ ચેનલ આ વખતે ચાર મહાદેવના તમને દર્શન કરાવ્યા છે. ફરી પાછા 2024ના શ્રાવણ મહિનાના દર સોમવારે અલગ અલગ મહાદેવના દર્શન આપણે કરાવીશું. હર હર મહાદેવ. G 24 news channel માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે કંતારેશ્વર મહાદેવ, surat.